રાક્ષસ કંપની GHCL સામે રોષ વધુ ઉગ્ર બન્યો છે. સોડા એશના લીધે દરિયાઈ સજીવ સૃષ્ટિને મોટા પાયે નુકસાન પહોંચી શકે છે તેમ છે. સોડા એશના કારણે દરિયાઈ સજીવ સૃષ્ટિને કેવા પ્રકારનું નુકસાન થશે, કંપનીઓ માટે ગાઈડલાઈન, કેટલા તાપમાનથી નુકસાન થાય છે તે અંગે Bhavnagarની મહારાજ કૃષ્ણકુમારસિંહજીના હેડ મરીન સાયન્સ વિભાગના પ્રોફેસર ઇન્દ્ર ગઢવીએ પ્રતિક્રિયા આપી છે.
નાના પથ્થરને પ્રોસેસ કરીને એમાંથી સોડા એશ બનાવવામાં આવે છે. હવે આમાં બે પ્રકારના બે ત્રણ પ્રકારના પ્રદૂષણ આ પ્રકારના ઉદ્યોગો કરતા હોય છે. એક પ્રદૂષણ એવું છે કે સોડા એશ ઉત્પન્ન થતી વખતે હવાની અંદર સોડાના રજકણો, સોડા એશના રજકણો મોટા પ્રમાણમાં ફેલાય છે અને એ રજકણો જ્યાં આગળ સ્થિર થાય એટલે કે નીચે બેસે એ વનસ્પતિ, એ જમીન, આ બધાને થોડા ઘણા પ્રમાણમાં પ્રદૂષિત કરતી હોય છે. એના મશીનરીની અંદર કુલિંગ સિસ્ટમ માટે પાણીનો ઉપયોગ થાય છે અને કુલિંગ સિસ્ટમ માટે વપરાતું પાણી એટલે જેવી રીતે કારના રેડિએટરની અંદર પાણી હોય એ એન્જિનમાં થઈને આવે એટલે ગરમ હોય, આવી રીતે કુલિંગ સિસ્ટમમાં જે પાણી હોય એ લગભગ નેવું ડિગ્રી જેટલું ટેમ્પરેચરવાળું હોય. સામાન્ય રીતે ઉદ્યોગોને આપણા સરકાર દ્વારા એટલે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જેવી જે નિયંત્રણ એજન્સીઓ છે એના દ્વારા એવી સૂચના હોય છે કે પર્યાવરણને નુકસાન ન થાય એટલા માટે એને પ્રોસેસ કર્યા બાદ જ એને છોડવામાં આવે. જો એને નોર્મલ ટેમ્પરેચર એટલે એન્વાયરમેન્ટ ટેમ્પરેચર જે સિઝનમાં જેટલું હોય, દાખલા તરીકે શિયાળો હોય તો વીસ ડિગ્રીની આજુબાજુ કે પચીસ ડિગ્રીની આજુબાજુ, ઉનાળો હોય તો ત્રીસ ડિગ્રીની આજુબાજુ, એ પ્રકારનું સામાન્ય રીતે એના પ્રોટોકોલ હોય છે, એના એના નિયત પ્રોટોકોલ, એ પ્રમાણેનું જો પાણી છોડવામાં આવતું હોય તો એ આપણા જલીય નિવસન તંત્રોમાં ઉષ્મા પ્રદૂષણ નથી કરતું. પણ જો ગરમ પાણી છોડી દેવામાં આવે તો એ ગરમીને કારણે અનેક જળજીવો છે એ નાશ થાય છે. પરવાળા છે એ તાપમાન માટે બહુ જ સંવેદનશીલ છે, એટલે એની જેવા અનેક બીજા જીવો છે જે તાપમાનના સંવેદનશીલ છે. તો જો ગરમ પાણી એના પ્રોટોકોલનો ઉલ્લંઘન કરીને છોડાતું હોય તો અનેક જીવોને એ નુકસાન કરે છે અને એના દ્વારા જે રસાયણો ઉત્પન્ન થાય છે એ જમીનની ફળદ્રુપતા ઉપર, વનસ્પતિના વિકાસ ઉપર, ખેતી ઉપર, આ બધા ઉપર અસર કરતી હોય છે. સામાન્ય રીતે એ પાણીની અંદર કયા પ્રકારના ઝેરી તત્વો છે એના આધારે એની ગાઈડલાઈન હોય અને કોઈપણ ઉદ્યોગ સ્થપાય એ પહેલાં એનો એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ રજૂ થતો હોય છે અને જેનું પબ્લિક હિયરિંગ રાખવામાં આવે છે, જેની જવાબદારી જે તે જિલ્લાના કલેક્ટરની હોય છે. અને આ પબ્લિક હિયરિંગની અંદર આખા ઉદ્યોગનું પ્રેઝન્ટેશન કરવામાં આવે છે કે કેવા પ્રકારના પ્રદૂષણ ઉત્પન્ન કરશે, એના નિયંત્રણ માટે કયા કયા પરિબળો હોય છે, કેવા કેવા પગલાં લેવાશે, કેવા કેવા પ્રકારની અસર થશે અને એ અસરને ખાળવા માટે એ જે તે ઇન્ડસ્ટ્રીએ કેવા પ્રકારના પગલાઓ લેવા એનો એક નિયત પ્રોટોકોલ સરકારના વન અને પર્યાવરણ મંત્રાલય દ્વારા બનાવવામાં આવ્યો છે. એને દરેક ઉદ્યોગે ફોલો કરવાનો હોય છે. એટલે દરિયાની નજીક સ્થાપવી એના એક કેટલાક નિયમો છે કે હાઈટાઈડ લાઇન છે એનાથી કેટલા મીટર દૂર હોવી જોઈએ, આ બધા એના પ્રોટોકોલ છે. જો એ એને ફોલો કરવામાં આવે તો સામાન્ય રીતે કોઈ પ્રશ્નો નથી થતા. પણ એક વાત ચોક્કસ છે કે કોઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટ એ પર્યાવરણની દ્રષ્ટિએ હંમેશા કોસ્ટલી હોય છે. એટલે કોઈને કોઈ જીવસૃષ્ટિને તો એ નાશ કરે કરે ને કરે જ છે. પણ એના જેટલા પ્રોટોકોલને પાળવામાં આવે એટલું વિનાશ ઓછો.